જય માતાજી મિત્રો, ખુખાર મેલડી બહુચરમાની ઘરના અંદર પૂજા કરવાની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીએ. શું શું વસ્તુ લાવવી જોઈએ અને કઈ રીતે પૂજા કરવી, સંપૂર્ણ માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી. બહુચર મેલડીમાના મંગળવારની વાત કરીએ તો ઘણી ખરી બહેનો બહુચર મેલડી માતાનો મંગળવાર કરે છે અને આ મંગળવારથી એમનું કામ પણ થઈ જાય છે, એમની મનની ઈચ્છા પણ સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો કઈ રીતે બહેનો વ્રત કરે છે, તો આજે આ બહેને ઘરના અંદર અદ્ભુત પૂજા કરી છે. તો આ પૂજાના માધ્યમથી આપણે જાણીએ કે સૌપ્રથમ તો ખુખાર મેલડી બહુચરમાનો ફોટો તમારા ઘરના અંદર રહેવો જોઈએ. આ ફોટાના અંદર તમે બાજોટ ઉપર કે પાટલા ઉપર માતાજીનું સ્થાન મૂકી શકો. એક વાટકી જેટલા ચોખા કે ઘઉં પણ લઈ શકો. માતાજીનો દીવો કરવો, ચંદન કે કંકુનો ચાંદલો કરવો, યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા મૂકવી અને મનગમતી માતાજીની પ્રસાદી હોય કો તો કોઈ મીઠાઈ હોય એ પણ તમે મૂકી શકો છો. બે અગરબત્તી કે પાંચ અગરબત્તી તમે કરી શકો છો. અને આપણે કહીએ છીએ કે રામવાળી મેલડી માતા, તો આપણે બજરંગબલી દાદાની જે હનુમાન ચાલીસા હોય એ હનુમાન ચાલીસાની બુક પણ આપણે પૂજાના ઉપર મૂકવી જોઈએ, જેથી કરીને બજરંગદાસ બાપાની પણ પૂજા થઈ જાય. આ વ્રત કરવાથી સંતાન સુખ મળે છે. આ વ્રત કરવાથી ઘરના અંદરની તમામ દરિદ્રતા દૂર થઈ જાય છે. તો મારે તમામ બહેનોને જણાવવું છે કે આ વ્રત તમે પણ ઘરના અંદર કરી શકો છો. આ વ્રત કરવા માટે શું કરવું, તો આજે આપણે જાણીએ કે મંગળવારના દિવસે તમે આ વ્રત કરી શકો છો. એક ટાઈમ જમવાનું, જમતા જમતા બોલવું નહીં, જમતા જમતા ઊભું ના થવું, એક ટાઈમ ઉપવાસ કરવો અને સવાર સાંજ માતાજીની પૂજા પ્રાર્થના કરવી. સવારે જો અગરબત્તી દીવાબત્તી કરી હોય તો સાંજે પણ અગરબત્તી દીવાબત્તી સાથે સાથે માતાજીની માળા પણ કરવી અને માળા કરી લીધા પછી ભગવાનને પ્રસાદી અર્પણ કરવી. આ રીતે તમે બહુચર મેલડી માતાનું વ્રત ઘરના અંદર કરી શકો. બહુચર મેલડી માતા તમામ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે તમે અમારા વિડીયોના માધ્યમથી ઘણું જાણજો અને માતાજી ભગવાનના આગળ એક જ પ્રાર્થના કરવાની કે માડી, અમે તો કાળા માથાના માનવી છીએ, અમારા જીવનના અંદર જે પણ થઈ રહ્યું છે એ તારા થકી છે, અમે તો તારા બાળ કહેવાઈએ.